વર્તમાન સમયમાં લક્ઝરિયસ કાર, બગી, હાથી સહિતના ભારેખમ ખર્ચ લગ્નમાં કરવામાં આવે છે, ત્યારે ભરૂચના જૂના તવરા ગામે અમેરિકાના પનામામાં વસતા આહિર સમાજના પરિવારે પરંપરા મુજબ બળદગાડામાં માતાજીની સવારી કાઢવામાં આવી હતી. તમામ ક્ષેત્રોમાં આધુનિકતાનો રંગ લાગ્યો છે, જેની અસર જન્મથી લગ્ન અને મરણ સુધીની તમામ પ્રસંગોમાં વર્તાઈ રહી છે. હાઈટેક યુગમાં સાધન સુવિધાઓથી સજ્જ સમૃદ્ધ કેટલાય પરિવારોમાં આજે પણ વડવાઓથી ચાલી આવતી પરંપરા અને રીત રિવાજોને જાળવી રાખવામાં આવ્યા છે. કંઈક આવું જ ભરૂચ તાલુકાના પાવન નર્મદા તટે આવેલ જૂના તવરા ગામે જોવા મળ્યું, જેમાં ગામના દલસુખભાઈ આહિરનો પુત્ર કિશન હાલ માદરે વતન તવરા આવ્યો છે, જેના લગ્ન હોય આહિર સમાજ સહિત ગ્રામજનોમાં અનેરો ઉત્સાહ વર્તાઈ રહ્યો છે. આહિર સમાજની સંસ્કૃતિ અને પરંપરા મુજબ સૌપ્રથમ જાનૈયાઓ આગળ માતાજીની પધરામણી શણગારેલા બળદગાડામાં વાજતે ગાજતે ગામના પાંચ દેવી મંદિરેથી કાઢવામાં આવી હતી. બળદગાડાઓમાં અમેરિકાના વરરાજાની પરંપરા મુજબ નીકળેલી બે કિલોમીટર લાંબી સવારીને જોવા આખું ગામ ઉત્સાહભેર ઉમટી પડ્યું હતું.
અમારી વંશ પરંપરાગત રીતે અમારો સમાજ બળદગાડાની અંદર માતાજીની સવારી લઈ જતા હતા અને જ્યારે લગ્ન પ્રસંગ હોય ત્યારે ખાસ અમારે કુળદેવી માતાજીની સેવા કરવાની હોય છે અને એમને પહેલાં આગળ અમારે પ્રસ્થાન કરવાના હોય છે. તો પહેલી સવારી અમે બળદગાડાની અંદર અમારા વંશ પરંપરાગત જે રીતે લઈ જતા હતા તે રીતે અમે આ કિશનભાઈના લગ્નમાં પણ આધુનિક જમાનામાં પણ અત્યારે જે પનામા અમેરિકા વસે છે અને આધુનિક જમાનામાં જીવે છે તેમના દલસુખભાઈના છોકરાના લગ્ન અત્યારના યુગમાં થતા હોવા છતાં અમે અમારી રીતે અમારી પરંપરાગત અને સંસ્કૃતિને જીવંત રાખવા માટે બળદગાડાની અંદર માતાજીની આજે સવારી કાઢી છે અને માતાજીને અમે વાજતે ગાજતે અમારા લગ્ન પ્રસંગના લગ્ન સ્થળે અમારા ઘરે લઈ જઈએ છીએ.